નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જુલાઈ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. એક સાથે બે વરસાદીસિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં એક સાથે બે વરસાદીસિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ ભારેથી અતિભારે વરસાદ વરસશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આવતીકાલે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટશે. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો 8 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો 9 તારીખે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. 10 તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 2 દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદને પગલે જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર વિઝિબિલિટી ડાઉન થઈ હતી. વહેલી સવારથી જ જિલ્લાના ઓલપાડ, કામરેજ, માંડવી, પલસાણા, બારડોલી, ઉમરપાડા સહિતના તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખેરગામમાં 3.5 ઇંચ, કપરાડામાં 3.25 ઇંચ વરસાદ પડ્યો હતો. ડોલવણ, ડેડિયાપાડા અને કામરેજમાં 3-3 ઇંચ વરસાદ પડ્યો છે. વાંસદા, બારડોલીમાં 2.5 2.5 ઇંચ વરસાદ પડ્યો. વાલોડ, મહુવા, વઘઈમાં 2 ઇંચ, નવસારી અને ચીખલીમાં 2 ઇંચ, ગણદેવી, સોનગઢ, નેત્રંગમાં 1.75 ઇંચ, જલાલપુર, સાગબારા, ઓલપાડમાં 1.5 ઇંચ, સુબીર, સુરત શહેરમાં 1.5 ઇંચ, નાંદોદ, માંગરોળ અને માંડવીમાં 1.25 ઇંચ, પલસાણા, વલસાડ અને ધરમપુરમાં 1 ઇંચ, તળાજા, પારડી અને ચોર્યાસીમાં 1 ઇંચ, જ્યારે ડાંગ, નવસારી, શિનોરમાં 1 1 ઇંચ વરસાદ પડ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.